સાઈડમાં કરો, સાઈડમાં કરો.
સાહેબ.
ફૂમતાજી, ક્યાં જાવ છો રોંગ સાઈડમાં?
Vishal DJ.
હવે રાખી લે એ.
અધૂરી રહી મુલાકાતો.
એ ભાઉ, હળવા વગર કે લે માથું સડે હે.
એટલે બંધ થાકી.
અધૂરી રહી.
હવે તમારા અંગત મુની આવું હો.
ઓનો કટ મારજે, કટ મારજે, ઓનો કટ માર, કટ માર. આગળ થઈ જાય એટલે હું મોને.
અલ્યા ભાઈ, રોડ છે, ગમે તે આગળ થાય. એ વાઘુ, આ બધા ખેલ ના કરવાના હોય. હળવે રાખી યાર, મારે માથું સડે હે.
એટલે બંધ થાકી કાળિયા, તારે તો હંગાત આપવાનું જ નહીં.
આજે હવે નહીં આવતા રંગાત.
ભાઉ.
હા.
80 ઉપર નહીં, હવે 120 ઉપર બમકાય.
પીવાય છે ને એ તો.
ઉવે ઉવે ઉવે, અમે અરે બીકણ જ છે, બમકાય હવે. આવી રીતે જ પોસરો થાય, બમકાય.
અલ્યા પણ હળવે અટકી, હળવે હાચમ શું જાય તારું?
અરે વાહ ભાઉ વાહ, જવા દે.
એમ તો વાઘુ, 120 ની તું વાત કરે છે, આ મીટરમાં જે કોટો લખેલો છે ને એમાં 200 સુધી ગાડી દોડે, પણ 200 પછી દોડાવવાની ના હોય.
એ આ ભાઉ છે, 200 ચલાવે, 200. ઉવે, તને ખબર નહીં.
અલ્યા ભાઈ, ભલ ભલા ડ્રાઈવર ઊંધા થઈને પડ્યા હોય છે, અભિમાન કરનારા તો હોય.
એ ભલ ભલા એ ભાવ નહીં લે દશા. તું હજુ અલ્યા, તું મને ઓળખતો નહીં જો
ભાઈ, મને બીક લાગે છે યાર.
દો દો 120, 120, જવા દે.
ખાલી.
ચિત્રગુપ્ત, તમને ખબર પડી હું તમને એકણ હાઈવે પર ચમ લઈને આવ્યો છું?
હા પ્રભુ હા, અવશ્ય મને ખબર પડી, કારણ કે આ ગાડી 120 ઉપર છે ને સ્પીડ કરી નાખી છે એટલે.
હવે એનું મોત નક્કી જ છે.
હવે એને આપણે ઉઠાઈ લેવા પડશે.
હેડો.
એટલે પ્રભુ, ઓયન આપણે છે ને ઝડપી ઉઠાવવા પડશે, કારણ કે આરે કોઈક નિર્દોષને વગાડશે ને તો લોચો થાય એમ.
હા. ચિત્રગુપ્ત, આવા લોકો સમજે ને તો કોઈ નિર્દોષ નો જીવ ના જાય.
ના જાય, પણ આરે કોઈ સમજતા નહીં કે. હે પ્રભુ.
હા.
હવે શું કરશે?
હવે
એટલે શાંતિ રાખી ને કે કોણના પટ્ટા ની મેલ્યો હમણાં.
ભાવ મંદિર ના સડાવો તું.
જો લે લે બસ.
અલ્યા ગાડી પકડ કી યાર, ગવંડર પકડ કી.
એ એ અમે તો નિયમોનું બહુ પાલન કરે ને, સીટ બેલ્ટ બાંધી દે ને મરી જાય.
સ્ટીયરિંગ પકડ. લ્યા તમે બે નહીં મોનો એમ ને, તમે નહીં મોનો લ્યા. હવે પછી તમારા અંગત કોઈ દાડો નહીં આવું હું.
એ દશા, તને જીવવાની બહુ પડી નહીં લે.
હા. અલ્યા જીબ્બાની વાત નહીં યાર, આપણી ભૂલમાં આપણે મરવાનું? આટલી સ્પીડમાં ગાડી ઠોકા હે તો શું બાકી રહ્યા કેજે?
એટલે
આપણે ત્રણમાંથી એકે હાજર રહ્યા લ્યા.
મરી ગયા તો મરી ગયા વળી, એમાં શું છે?
એટલે શું મરી ગયા તો મરી ગયા. હમણાં પેપરમાં વાંચ્યું નતું, ઇનોવા ગાડી હતી અને આપણા કોઈ 500 ભાઈબંધો હતા, એને નીકળ્યા હતા, તે એક્સિડન્ટ થયો તો મરી ગયા હતા લ્યા 100 100 જણા.
બધી ખબર છે અમન તો, અમે તોય નહીં બીવાતા.
ખબર છે, બધી ખબર છે. મરી ગયા તો યા કોઈ ચિંતા નહીં.
કોઈ ચિંતા નહીં એમ ને?
ના.
હે, તમે મરી જાઓ, તમારા ચેડા તમારા મા બાપનું શું થાય કેજો લ્યા? એનું કોઈ દાડો તમે વિચાર્યું છે? હે, તમે મરવા માટે મોટા કર્યા છે એને લ્યા? હું મારા બાનું વિચારું છું, મારા મા બાપનું વિચારું છું, એટલે કોઈ દાડો આવી રિસ્ક નહીં લેતો હું. બાઈક કે હું 50 હાઈટે જ હાકું છું. હે ભાઉ, તારી દીકરી તને વાલી નહીં? હે, તારી દીકરી તને વાલી નહીં? તારી દીકરીને તું કેટલો વાલો છે? કાયમ હોજ પડી બાયણામાં વાત જોઈને ઊભી રહી હોય છે તારી લ્યા.
દસ્તી ડે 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 ડે.
આજ હોજે મોઢું નહીં હોતા તારે અમે ચમ ઊભી રહ્યા છે ગાડી લ્યા? હે, ગાડી ચમ ઊભી રહ્યા છે? હે ભાઉ, એ વાઘુ, આ શું કરે છે? સીટ બેલ્ટ કેમ બાંધી તું? હે, મરવાથી બીક લાગી? હે, માની લીધું કે તમારામાં જીગર બહુ છે, તમને મરવાની બીક નહીં લાગતી. આલે આપણી ભૂલના કારણે કોઈક નિર્દોષને મરી નાખવાનો લે આપણે. હે, એના પરિવાર વાળાનું શું થાય એ તો વિચારો તમે લ્યા. વધ્યું છે કોઈ બોલવા વધ્યું છે હવે તમારે?
ભાઉ, હવે છે ને લિમિટ સ્પીડમાં જ ગાડી ચલાવજે તું.
ભાગવું તું હવે લગીરે ચિંતા ના કર, ગાડી 70-80 જા બસ કમ્પ્લીટ.
દશા, ખરેખર તે વાશો ગાડી નાખી એમ.
હા વાઘુ, જેટલા નિયમો બનાવ્યા છે ને એ આપણા ફાયદા માટે છે, આપણા નુકસાન માટે નહીં. એ નિયમોનું પાલન કરે ને તો આપણો જ ફાયદો થવાનો છે, કોઈ સરકારને ફાયદો નહીં થાય એનાથી.
સાચું સાચું.
બચી ગયા, બચી ગયા. એન ટાઈમે સમજણ આવી ગઈ પ્રભુ એને.
ચિત્રગુપ્ત, આરી સમજણ જો બધા રાખે ને તો કોઈ નિર્દોષ નો જીવ અકસ્માતમાં ના જાય.
હા બલિયા, 5 મિનિટ હાલ જ આવું. પ્રભુ ચમ કર?
તમે જોયું ના, આ સાઈડ થી એક જણો સ્ટાઇલમાં વાત કરતો કરતો આવે છે ફોન ઉપર, એટલે એ મરવાનો છે.
મરવાનો છે અને આપણે એને લઈ જવાનો છે હંગાત.
હા.
અવશ્ય પ્રભુ, અવશ્ય.
ચિત્રગુપ્ત, તમે ખાલી જુઓ હજુ. આ મોણા કાયદામાં હતો એટલે ફાયદામાં રહ્યો, અને પેલો
ફાયદામાં. પ્રભુ ઓક વાના હતા, ફોન પર વાતો કરતો કરતો હાર્યો આવતો હતો.
તમે જુઓ ખાલી.
સંસાર પ્રભુ, સંસાર. મોબાઈલ લઈને ઉભો છે આ મનુષ્ય.
કેટલું વાજ્યું લે ભાઈ? હે, બોલતો નહીં લાગતો.
બહુ નહીં બાજુ.
ઉભા થા, ઉભા થા, સાઈડમાં. કેટલું વાજ્યું છે? બેસ હોય, શાંતિથી બેસ. એટલે આ તારી
આ ભાઈને વધારે વાજ્યું હો બાપડાને.
હે, બોલતો જ નહીં.
ઓય, માથામાં વાજ્યું, માથામાં.
હા, 108 નો ફોન કર્યો?
ના,
અને શું કરે તાણે તું?
વિડીયો બનાવું, વિડીયો બનાવું,
હે, અલ્યા મૂર્ખા, વિડીયો બનાવીને તું કને બતાડી?
ગ્રુપમાં મેલવા.
અલ્યા ગ્રુપમાં ના મેલાવરાય, 108 ને ફોન કરાવરાય. તું એ તારા બુદ્ધિ છે કે નહીં? અલ્યા કેટલા છો આવા નવા મૂર્ખા?
પણ બધાને ખબર તો પડે ને કે ચિયા ગોમના છે યાર.
અલ્યા એ પછી બધું કરાવરાય, પેલો તો 108 નો ફોન કરાવરાય. હા હલો, આ કીધું ફટોફટ 108 લઈને આવો.
ઓય ઓય, ફટોફટ આવો. કઈ ગયો પેલો ભાઈ? હે હે,
વાહ પ્રભુ વાહ.
કેટલા વાગ્યું છે?
ચિત્રગુપ્ત.
હા પ્રભુ.
જોયું, આ સંસારમાં આવાય માણસો હોય છે, પણ ઓયાનું કોઈ મોને નહીં.
વયસી વયસી, ના મોને.
ચેવા ટકરાણા છે, ચેવા ઢીસકાણા છે. અરે ઓહો, બાઈકે કેટલો જાતો પડ્યું છે.
ચી રીતના થયું આ?
આ ભાઈ બે જેવા ગુડો રાખ, ગુડો રાખ, ગુડો રાખ, ગુડો રાખ.
પ્રભુ, વાહન આવ્યું, વાહન.
સારવાર સારવાર
સારવાર.
પગે બગે નહીં વાગી દે.
મનુષ્યનું વાહન પ્રભુ, મનુષ્યનું વાહન.
અજય, ઓય લે.
બરોબર બરોબર, હલો.
હલાવતા ના, અમે લઈ લઈએ.
જોયું ચિત્રગુપ્ત, કેટલી સારવાર છે?
હા પ્રભુ.
ભાઈ, બરોબર, હલાવતા રે, હલાવતા રે.
હલાવતા ના, હલાવતા ના.
મૂકી દો તમે નીચે.
તમે મૂકી દો, હલાવતા ના.
ભાઈ, શું નામ તમારું? ઓ ભાઈ,
ફોન જ નહીં.
બોલતા નહીં.
સીધા કરી દો, નજીક લાવી દો.
નજીક લાવી દો, પાછો કરો.
એક પડખું ફેવરાવો એમને.
એક પડખું લઈ લો.
પેલી બાજુ, પેલી બાજુ, પેલી બાજુ ખાલી પડખું.
પેલી બાજુ પડખું. હા બસ, હાચવી લઈ લો.
પકડાવો.
હાચવી લઈ લો.
ઉભા રહેજો. પેલા પગ સીધા કર દો, પગ સીધા કર.
આવી પણ સેવાઓ છે.
પકડો, આવા દો, આવા થોડો આગળ આવા દો.
થોડા ઉપર લઈ લો, થોડા ઉપર ચડાવો, હાચવી લો. બસ બસ.
ઉભા રહેજો 2 મિનિટ. સીધા કર દો, હાથ સીધા કર દો.
સીધું કરી દો.
નિશાન પેલું સ્ટેશન બહાર કાઢ દો આપણું. ભાઈ, થોડી મદદ કરાવો.
મદદમાં આવજો ભાઈ, થોડા ઘણા મદદમાં આવજો.
પકડાવો. આ બાજુ પકડાવો.
મદદમાં આવજો ભાઈ. માથું પેલી બાજુ લઈ લો, માથું અંદર લઈ લો.
અમે સાહેબ વચ્ચે દોના છેટા જતા રહો.
ચલો, ધીરેથી ધીરેથી મેલો.
પકડાવો, મૂકો. હા સાહેબ, હા, આવા દો.
તમે આ બાજુ ખાલી ટેકો રાખજો. ચલો. ચલો,
ભાઈ, એમના સગા કોઈ હોય તો બીજો બે જાઓ.
કોઈને બીજાને વાગેલું નથી ને?
બીજા
આ ભાઈનો વાગ્યું.
હા, તો આવી જાઓ, ચલો.
તમે આવતા રહો.
આવી જાઓ, ધીરે ધીરે આવી જાઓ.
ચાલી શકાય એવું છે?
ભાઈનો ફોન છે, ફોન પર વાત કરતો તાર્યો.
હા
ઓકે, ચિંતા ન કઈ.
તમે આવી જાઓ, હળો આચું, હે.
એ તો વાત કરી દઈએ, હેડો ફોન.
આવી જાઓ. બીજો કોઈ હગો આપવાનો જોડે?
હું આવું
હા, હેડો સાહેબ, હેડો.
બે જાઓ.
ચિત્રગુપ્ત, કોને કહેવાય માનવ સેવા.
હા પ્રભુ. હા પ્રભુ. પ્રભુ, આનું શું થાય હવે?
ઓનું તો ચિત્રગુપ્ત મોત નક્કી હતું, પણ ઓને ટાઈમસર સારવાર મળી ગઈ એટલે હવે ઓને કોઈ નહીં થાય, નકે ભૂલ તો એની જ હતી.
બચી ગયો, બચી ગયો પ્રભુ. આર્યો પ્રભુ હવે.
ભાંગ કેરા રોટલા ને ધતુરાના શાક, ફિર સે મૈયા પાર્વતી ને જમે ભોળાનાથ. અગળ બમ અગળ બમ ઢાક, વાગે ડમરું, નાચે સદા શિવ નાચે ભેરું. આ ચેટલે રહ્યો આ રહ્યો?
ચમસો વડીલ,
ભાઈ શાંતિ.
હું થયું ગાડી?
લોક થઈ ગયો છે.
એવું છે એમ?
ઓવે.
હે વડીલ, એટલે તમને જિંદગી જીવવામાં કોઈ રસ નહીં હવે?
હા,
ધરાઈ રહ્યા છો તમારા જીવનથી?
હું મારા જીવનથી ધરાઈ રહ્યો છું એમ?
હા,
ચમ ભાઈ તમારે આવું બોલવું પડે છે? હે
એટલે વડીલ સાચું કહું છું,
ના ભાઈ ના, તમે સાચું નહીં કહેતા. હું જીવનથી ધરણો નહીં. એટલે હજી તો મારે મારા છોકરાના વિવાહ કરવાના છે. મારા છોકરાનો છોકરો મારે રમાડવાનો છે લ્યા.
એટલે તમે આવા નવા રહો અને નિયમનું પાલન નહીં કરો ને તો એ કશું જોવા નહીં રહો, મરી જાઓ વહેલા.
એટલે અમે શું નિયમનું પાલન ના કર્યું?
એટલે તમે ગાડીમાં બેઠા છો બરોબર, પાર્કિંગ લાઈટ ચાલુ કરી છે?
ઓય,
જે નથી કોઈક સાધન વાળો આવીને ઠોકશે તો જીવતા રહો તમે? હા,
આ ગાડી લોક થઈ ગઈ, ટેન્શનમાં ટેન્શનમાં ભૂલી ગયો હું તો.
અરે ભલા આદમી બધી વાર રાખવી પડે, એનો મેન હાઈવે છે. આ સાધન ચેવા આવે છે એસી એસી જોવો તમે.
અરે આમ તો હું બધા નિયમનું પાલન કરું છું. જો લાયસન્સ છે મારા જોડે, બરાબર, ગાડી ચલાવું એ વખત સીટ બેલ્ટે બાંધી નાખું છું, પણ આ ટેન્શન થોડું આવી ગયું ને મગજમાં, એટલે પાર્કિંગ લાઈટ ચાલુ કરવા ભૂલી ગયો હું.
અરે ભલા આદમી ટેન્શન ગમે એવું હોય પણ જિંદગીનું પેલા વિચારવું પડે, અને એમાં તમે મૂર્ખા વેળા કર્યા છે, ગાડી બેસી રહ્યા છો ભલા આદમી દેખાય.
બાર તડકો લાગતો હતો.
હવે સોના મને લાઈટ ચાલુ કરો ને કે ચોક પૂછી દે હમણાં.
થઈ ગયું ચાલુ હો.
જો વડીલ, તમે સમજણા થઈને આવી ભૂલ ના કરો, નકે તમારા કારણે તમે મરશો અને કોઈક નિર્દોષને મારશો તમે.
વાત એકદમ સાચી છે.
ખોટું ના લગાડતા હો.
ના ના ભાઈ, ખોટું નહીં લાગ્યું. સાચી વાત હું કોઈ દાડો ખોટું નહીં લગાડતો.
આ તો બરોબર.
આવજો હો.
સાઈડમાં લો.
સાઈડમાં દબાવો ભાઈ, સાઈડમાં દબાવો.
ક્યાં ફરો છો?
બજાર જવું સાહેબ.
પણ માથાની સેફટી માટે તમે હેલ્મેટ કેમ નથી પહેર્યું?
સાહેબ કીધું બજાર જઈને પાછો આવું, એમ શું કરવું છે?
તમારો મોબાઈલ છે તમારી જોડે?
ઓવે
બતાવો તો. આ કવર કેમ લગાવ્યું છે તમે મોબાઈલમાં?
સેફટી માટે સાહેબ.
એટલે મોબાઈલ પડે તો તૂટે નહીં એના માટે ને?
હા
તો આપણે આપણી સેફટી નહીં વિચારવાની? આપણે હેલ્મેટ વગર રોડ ઉપર નીકળીએ છીએ તો આપણું જ્યારે અકસ્માત થશે ત્યારે આપણું માથું રોડ ઉપર પટકાશે તો એની આપણને ચિંતા નથી, અને તમને સામાન્ય મોબાઈલની ચિંતા થાય છે અને તમે કવર ફરજિયાત લગાવો છો. જેનો કાયદો નથી તેનું સંપૂર્ણપણે પાલન કરો છો, પણ જેનો કાયદો છે અને સલામતી છે એનું તમે પાલન કરતા નથી.
સાહેબ, ભૂલ થઈ ગઈ.
તો આપણા ઘરે આપણો પરિવાર આપણી ચિંતા કરે છે ને, તો આપણે અવશ્ય હેલ્મેટ પહેરીને જ રોડ ઉપર નીકળવું.
હા સાહેબ,
નાનું કામ હોય કે મોટું કામ હોય, ફરજિયાત હેલ્મેટ પહેરીને જ રોડ ઉપર નીકળવું, જેથી કરીને આપણે અકસ્માતની અંદર બચી શકીએ.
હા સાહેબ, હવેથી ભૂલ નહીં કરું.
હો, બીજી વાર ધ્યાન રાખજો અને હેલ્મેટ પહેરીને જ નીકળજો. હો, આ હેલ્મેટ છે માથાની સલામતી માટે.
હા સાહેબ,
અને શાંતિથી બાઇક ચલાવજો હો, ઓવર સ્પીડમાં વાહન ચલાવવું નહીં.
હા સાહેબ.
સાઈડમાં કરો, સાઈડમાં કરો.
સાહેબ,
ઘૂમતાજી ક્યાં જાવ છો રોંગ સાઈડમાં?
મારા આઠું જાઉં છું.
પણ હાડુનિયા જાવ છો રોંગ સાઈડમાં બાઇક લઈને, એમ લોકમાં જતા રહેશો. તમને ખબર છે રોંગ સાઈડમાં વાહન ચલાવતી શું થાય?
એ વાત તો સાચી છે, પણ આ બંકાન થોડીક ઉતાવળ હતી ને એટલે છે ને રોંગ સાઈડમાં હેડ્યો એમ.
પણ ઉતાવળમાં ને ઉતાવળમાં આપણે જીવ જોખમમાં મૂકીએ છીએ, ધ્યાન તો રાખવું પડે ને.
ના ના, હાસુ હાસુ.
હવે તમે ભૂલ કરી છે, કાયદાનો ભંગ કર્યો છે, તો તમારે મેમો તો લેવો જ પડશે.
મેમો આપણે એક રૂપિયો નહીં આલો હો, તમને કહું. ઓએ ભૂલ તમારી છે, મેં તો ના પાડી હતી કે ફૂમતા કાકા પેલી બાજુથી લઈ રહ્યો તો ના માન્યું કે ઓયથી જતા રહીએ પોછરા.
એ ગમે એવું હોય
એ ભાઈ, માથાકૂટ ના કરો અને આ મેમો લેતા જાઓ, બરાબર? ઘરે જઈને ભરી દેજો મોબાઈલથી.
મટી ગયું?
સાહેબ, પણ આપણે તો
ઈ ના ચાલે, એ કશું ના ચાલે એમ.
આમાં ઓરકાણ ના ચાલે. તમે કાયદાનો ભંગ કર્યો છે તો એનો દંડ તો થશે ને, બરાબર?
એવું
અને બીજી વાર તમે રોડ ઉપર નીકળો ત્યારે રોંગ સાઈડમાં વાહન ના ચલાવતા, નકર બીજી વાર પણ દંડ થશે.
હે સારું ચલાવું જ નહીં, હમું હમું હેડવું છે.
રોચો રોચો. ફૂમતાઈ, હવે ચિંતા ના કરો, ઓને મેમો આવશે.
લાવો, ખોલો તમારો. શું નામ છે ભાઈ તમારું? સરસ. તમે હેલ્મેટ કેમ પહેર્યું છે?
સેફટી માટે.
સેફટી માટે. સરસ, તમે ખૂબ જ સરસ કામ કર્યું છે અને રોડ ઉપર તમે જીવના જોખમને, અકસ્માતને સમજો છો અને માથાની સલામતી સમજો છો, એ બદલ તમને ખૂબ ખૂબ અભિનંદન અમે પાઠવીએ છીએ. હર હંમેશ રોડ ઉપર નીકળો, આવી જ રીતે હેલ્મેટ પહેરતા રહેજો.
Thank you.
જોયું, આ કાયદાનું પાલન કરે છે તો અમે એમનું સન્માન કર્યું.
એટલે ટોપી પહેરી લાયા એટલે તમે આ લીધું નહીં ગુલાબનું.
હવે મગજ વગરની આઈટમ હેડ ને ઉપરથી ભૂલો કરી છે ને પાછો વળી બોલવા હોય કણ ઉભો થઈ રહી છે ડાબડી મુઢા.
એટલે
જવા દે ને કે પેલા સાહેબ તને નહીં ઓળખતા હોય, બીજા સાહેબ છે. તારા મને વન વન કેસ કરી દે.
હેડ કોકા મોટા આગળ હેડ, ચો તને ભમાવું છું ને ખાલી આગળ હેડ.
હા, હવે પેલી બાજુથી જવા દે ને કે આગળ ફેર મેમો આવશે.
હા.
ભારત દેશમાં માર્ગ અકસ્માતે આજના સમયમાં મોટી માનવ સર્જિત સમસ્યા છે. ત્યારે આપણા પાટણ જિલ્લાની વાત કરીએ તો મોટાભાગના એક્સિડન્ટ જે છે એ ટુ વ્હીલર ચાલકોમાં હેલ્મેટ ના પહેરવાના કારણે, ઓવર સ્પીડિંગ કરવાના કારણે તેમજ ફોર વ્હીલરમાં સીટ બેલ્ટનો ઉપયોગ ના કરવાના લીધે થઈ રહ્યા છે. તો આ બાબતે આપણે સૌ સમગ્ર જિલ્લાના વાસીઓ, પાટણવાસીઓ આ બાબતે જાગૃત બનીએ અને ટ્રાફિકના નિયમોનું રોજબરોજની જીવનમાં પાલન કરીએ, જેથી આપણે આપણા પાટણને સૌથી વધારે સુરક્ષિત બનાવી શકાય. જય હિન્દ.
હા, મારું 500 પાટણ. હા.